મહેસાણા જિલ્લા પોલીસ વડાની કચેરી સહિત જિલ્લાના 23 પોલીસ સ્ટેશનોની સાફ સફાઈ, સેનિટાઇઝેશન, કચરો ઉપાડવા સહિતના કામોના ટેન્ડરમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના કોંગ્રેસના શહેર પ્રમુખ ભૌતિક ભટ્ટ દ્વારા આક્ષેપો કરાયા છે. ભૌતિક ભટ્ટે આક્ષેપો કર્યા મુજબ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોની સાફ સફાઈના ગત ટેન્ડર કરતા 4થી 5 ગણા ટેન્ડર મંજૂર કરાયા હતા, જે પ્રજાના ટેક્સના રૂપિયાનો વ્યય થતો હોવાનું જણાવ્યું હતું. ગત આશરે 55 લાખની કિંમતના ટેન્ડર સામે ફક્ત 2થી 3 મહિનાના સમયગાળામાં જિલ્લા પોલીસ સ્ટેશનોનો વિસ્તાર વધારી દઈને 2,85,000ની કિંમતનું ઊંચી કિંમતનું ટેન્ડર મંજૂર કરી દેવાયું હતું. ક્યાં અને કોણ સક્ષમ અધિકારીની મંજૂરીથી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થવા સહિત કેટલાક સવાલો ઊભા કર્યા હતા.
પોલીસ સ્ટેશનોને સફાઈ કરવાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું. એ ટેન્ડર પહેલાં 58 લાખ રૂપિયામાં આખા જિલ્લાના પોલીસ સ્ટેશનનું સફાઈનું કામ થતું હતું, પણ રાતોરાત ઘણા અધિકારીઓએ ભેગા થઈ એક જ મહિનામાં 71 લાખનું ટેન્ડર બહાર પાડ્યું અને પછી 2 કરોડ 85 લાખનું બહાર પાડ્યું એક જ મહિનામાં. અને બંને વારમાં એ લોકોએ, તમે જુઓ ધ્યાનથી, બંને ટેન્ડરમાં વિવિધ માપો રજૂ કર્યા. વિજાપુર, કડી, ઉનાવા, વિસનગર, જેના રાતોરાત માપ ડબલ થઈ ગયા. તો આ કેવી રીતે શક્ય બની શકે કે ભાઈ એક જ પોલીસ સ્ટેશનનું માપ 10-10 દિવસે વધી જાય, ઘટી જાય? આ બાબતે મેં મહેસાણા જિલ્લા પોલીસ વડાને લેખિત પત્ર લખ્યો હતો. મારા વકીલ મારફતે એમને નોટિસ પણ આપી હતી કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે. છતાં પણ આ ટેન્ડર પ્રક્રિયા પૂરી કરવામાં આવી અને આ ટેન્ડર પ્રક્રિયાની અંદર એક લો છે કે તમારે ટ્રેઝરર અને જે જિલ્લા ઉદ્યોગ વિકાસ અધિકારીનો માણસ હોય એને તમારે હાજર રાખવો જોઈએ. એની પણ એમને મને માહિતી આપી નહીં કે ભાઈ મેં કોને હાજર રાખ્યા છે. એ બાબતે મેં નામદાર હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરી દીધી છે, જે ટૂંક જ સમયમાં શરૂ થવાની છે. પણ એની સાથે મહેસાણા જિલ્લા પોલીસમાં ઘણા મોટા ભ્રષ્ટાચારો ચાલે છે. જે રીતે ઘોડાના ઘાસનો ભ્રષ્ટાચાર છે, જે લગભગ 8 વર્ષથી એક જ વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને જે માણસ બજાર કિંમત કરતાં પણ મોંઘી કિંમતે કોન્ટ્રાક્ટ ચલાવી રહ્યો છે ઘોડાના ઘાસનો. એટલે પશુ અને પશુથી લઈને કામદાર સુધીના ભ્રષ્ટાચારોને તાજેતરમાં ઉઘાડવા પાડવા માટે આજે હું લાઈવ થયો હતો.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.